નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયામાં નિવૃત્ત ફોરેસ્ટ ઓફિસર ઘરે થયેલા લાખોની ચોરીનો મામલો. આરએફઓના બંધ મકાનમાંથી ત્રણસો પિસ્તાલીસ ગ્રામ સોના ચાંદીના દાગીના મળીને રૂપિયા સત્યાવીસ પોઈન્ટ છપ્પન લાખની ચોરી થઈ હતી. પોલીસ તપાસમાં પડોશીએ નિવૃત્ત આરએફઓ સાથેના દુકાનના વિવાદના કારણે ચોરને ટીપ આપી ચોરી કરાવી હોવાનો થયો ખુલાસો. સમગ્ર ચોરીની ઘટનાના સીસીટીવી આવ્યા સામે. વાઘોડિયામાં રહેતા નિવૃત્ત આરએફઓ જીતેન્દ્રકુમાર કાશીવાલાના પાડોશી ચૌહાણ રાકેશ સતીશ વચ્ચે દુકાનને લઈને વાત ચાલતો હતો. આ દુકાન વિવાદને લઈ ચૌહાણ રાકેશ ચૌહાણે એક માસથી આરએફઓના ત્યાં ચોરી કરવા માટે અલગ અલગ માણસોને ટીપ આપતો હતો. પાડોશી રાકેશ ચૌહાણે ફિરોજ ઉર્ફે સલીમ દાઉદભાઈ કાજી, હાજી મોહમ્મદભાઈ ગાંજી સાથે ચોરી કરવા માટે મીટિંગ કરી હતી. રાજસ્થાનના રાજુ આદિવાસીને મોકો જોઈને ચોરી કરાવવા માટે બોલાવ્યો હતો. બાદ આરએફઓના બંધ મકાનમાં મોડી રાત્રે દરવાજાનું તાળું તોડી ચોરીને અંજામ આપ્યો હતો. મકાનમાંથી સોના ચાંદીના સત્યાવીસ લાખ છપ્પન હજારની ચોરી કરી હતી. ચોરીની ફરિયાદ બાદ તપાસ કરતા બનાવના સ્થળના આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરતા કેટલા શંકાશીલ ઇસમ તેમજ એક કાર દેખાઈ હતી. કારના નંબર ઉપર કાર માલિકની તપાસ કરતા ચોરીમાં ભાંડો ફૂટ્યો. પોલીસે ત્રણેય આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરી છ દિવસના રિમાન્ડ મેળવ્યા. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.